ગાંધીનગરના કરાઈ અકાદમીમાં દિક્ષાંત પરેડનું આયોજન કરાયું. PSI કક્ષાના કુલ ત્રણસો ને બત્રીસ કેડેટ તાલીમાર્થીઓની દિક્ષાંત પરેડ, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની દિક્ષાંત લેનારને સલાહ, સાહેબ શબ્દથી હવામાં ઉડવું નહીં. હર્ષ સંઘવીએ ટકોર કરતા કહ્યું છે કે સાહેબ શબ્દથી હવામાં ઉડવું નહીં. સાથે જ કહ્યું કે ટેકનોલોજીના સમયમાં ટેકનોલોજીથી વાકેફ રહેવું. સાયબર ક્રાઇમની ઘટનાઓ સતત વધી રહી છે. તો સાથે કહ્યું કે રાજ્ય અને કેન્દ્ર સરકારની નવી એપનો વધુ ઉપયોગ કરો. ત્રણ.
ગુજરાત પોલીસ એ માત્ર લો એન્ડ ઓર્ડર જ નહીં, પરંતુ રાજ્યની અનેક વિકટ પરિસ્થિતિઓમાં સૌથી પહેલી ફ્રન્ટ ફોર્સ તરીકે કામ કરતી ફોર્સ છે. રાજ્યમાં લો એન્ડ ઓર્ડરની વાત હોય કે પછી ગમે ત્યારે કોરોના હોય, તાઉતે હોય કે પછી પૂર આવે, આ તમામ પરિસ્થિતિઓમાં ગુજરાત પોલીસે હંમેશા ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને તેનાથી આ ફોર્સ થકી હજારો લોકોના જીવન બચાવવામાં આપણે લોકોએ સફળતા પ્રાપ્ત.